પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષ સ્થાને સંપૂર્ણતા અભિયાન સમાપન સમારોહ યોજાયો. દાહોદની જનતાના પ્રશ્નો અને પાયાની જરૂરિયાતોનો અભ્યાસ કરીને તેને પરિપૂર્ણ કરવાના બનતા પ્રયાસો કરવાના છે. પંચાયત અને કૃષિમંત્રી શ્રી બચુભાઈ ખાબડ. ગરીબોના જીવનમાં બદલાવ આવે, જરૂરી પરિવર્તન આવે તે માટેના યથાર્થ પ્રયત્નો કરવાના છે. સાંસદ શ્રી જશવંતસિંહ ભાભોર. દાહોદ જિલ્લાને ચાર એમ્બ્યુલન્સને લીલી ઝંડી આપી ભેટ આપતા મંત્રીશ્રી. દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાને કેટલાક મુદ્દાઓને લઈને આરોગ્ય અને કૃષિ જેવા છ મુદ્દાઓને લઈને ઇન્ડિકેટર મળતા સંપૂર્ણતા અભિયાનની 3 મહિના પહેલા શરૂઆત કરવામાં આવી હતી, જે પૂર્ણ થતાં દાહોદના અવંતિકા રિસોર્ટ ખાતે પંચાયત અને કૃષિમંત્રી શ્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષ સ્થાને સંપૂર્ણતા અભિયાન સમાપન સમારોહ યોજવામાં આવ્યો હતો. પ્રાકૃતિક ખેતી કરવાથી મોટાભાગના જનતાના પ્રશ્નો એમનેમ જ હલ થઈ શકશે એમ કહેતા મંત્રીશ્રીએ કહ્યું હતું કે દાહોદની જનતાના પ્રશ્નો અને પાયાની જરૂરિયાતોનો અભ્યાસ કરીને તેને પરિપૂર્ણ કરવાના બનતા પ્રયાસો કરવાના છે એમ કહેતા પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડે જણાવ્યું હતું કે ટીમવર્ક થકી તમામ અધિકારીઓ કામગીરી કરશે તો દાહોદ જિલ્લાના તમામ ઇન્ડિકેટર્સને માત આપી શકીશું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વપ્નનું ભારત બનાવવા આપણે આપણાથી શરૂઆત કરીને જનતાના પ્રશ્નોનો જેટલા જલ્દી બને તેટલા ઉકેલ લાવવા સતત પ્રયત્ન કરવા જોઈએ. સરકારશ્રીની તમામ યોજનાઓ યોગ્ય લાભાર્થી સુધી પહોંચે તે માટે પૂરી નિષ્ઠાથી કામગીરી કરવાની છે. આપણે દાહોદ જિલ્લાને આ જ ગતિ, આ જ વિચાર અને આ જ નિયમથી આગળ લાવી સાચા અર્થમાં વિકાસ તરફ લઈ જવાનો છે. સાંસદ શ્રી જશવંતસિંહ ભાભોરે પ્રાસંગિક પ્રવચન આપતા કહ્યું હતું કે દરેક ગામનો અને ગ્રામજનોનો વિકાસ થાય એ માટેનું વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન સાકાર કરવા માટે જનતાની આપણા પાસેની દરેક અપેક્ષાઓને ન્યાય આપવાનું કાર્ય આપણે સૌએ ભેગા મળીને કરવાનું છે. ગરીબોના જીવનમાં બદલાવ આવે, જરૂરી પરિવર્તન આવે તે માટેના યથાર્થ પ્રયત્નો કરવાના છે. માનવ કેન્દ્રિત વિકાસ તરફ આપણે આગળ વધવાનું છે. એમાં અતિ કુપોષિત બાળકો માટે તેમણે વધુ ભાર મૂક્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન આરોગ્ય વિભાગ, આઈસીડીએસ વિભાગ, ખેતીવાડી વિભાગ તેમજ અન્ય વિભાગોનું શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સહિત મહાનુભાવોના વરદ હસ્તે ચાર એમ્બ્યુલન્સને લીલી ઝંડી આપીને દાહોદ જિલ્લાને જરૂરી એવી એક મહત્વની ભેટ આપવામાં આવી હતી. આ કાર્યક્રમ નિમિત્તે કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, પ્રયોજના વહીવટદાર શ્રી સ્મિત લોઢા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે એમ રાવલ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી બી એમ પટેલ, પ્રાંત અધિકારીશ્રીઓ સહિત તમામ સંબંધિત અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. યોગેશભાઈ દરજી, દાહોદ, TV 18 news.